સુરતના ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરમાં બીજા માળે આગની ઘટના બનવા પામી છે. આગ લાગતા જ સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. કાફે દે મીટમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો.
सप्लाई इधर से कंटिन्यूस आ रहा है, तो अभी एक बार हम लोग को चेक करना है कि इसमें से आ रहा है कि नहीं।
સર, એક મિનિટ, એક મિનિટ. હજુ સુધી કઈ ક્લેરિટી નથી. એના પહેલા તમે રેકોર્ડિંગ શું આપ્યું?
ઇન્ટરનેશનલ બિઝનેસ સેન્ટરમાં સેકન્ડ ફ્લોર પર આગ લાગેલી હતી. કેફ કેફ ડેમિટમાં આગ લાગેલી હતી અને ફ્રેન્ચ ફ્રાઈઝનું મશીન હતું, એમાં શોર્ટ સર્કિટ થયેલ હતી. આ તો અમારું વેસુ ફાયર સ્ટેશન અને મજૂરા ફાયર સ્ટેશન ઘટના સ્થળે આવ્યા એ પહેલાં ત્યાંના કર્મચારીએ એક્સટિંગ્વિશર યુઝ કરી આગ ખોલવી નાખેલી હતી અને આ અહીંયાના લોકોને અમે મોકડ્રીલ કરાવેલ અને એક્સટિંગ્વિશરની તાલીમ આપેલ કે તેનો યુઝ કરી આ લોકોએ આગ પર કાબૂ કરેલ છે.
કેવી રીતે આ લોકોએ મહેનત કરી હતી? ટ્રેનિંગ આપેલી હતી?
અહીંયા અમે ટ્રેનિંગ આપતા રહીએ છીએ. જે રીતે જે કર્મચારીઓ હોય છે, અમે એમને પ્રોપરલી જાતે જ કે રીતે એક્સટિંગ્વિશર યુઝ કરવાનું છે ખોલીને બતાવીએ છીએ ને એ લોકો બી ખોલીને યુઝ કરે છે. તો આજે એ રીતનું અમે એ લોકોને બતાવ્યું, તો આજે આ લોકો જાતે જ આગ પર કાબૂ મેળવીએ છીએ.
કઈ જાન હતી હતી
ને કોઈને કંઈ જાનહાનિ થઈ નથી.
શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ તો એ જ આપવા માગું છું કે જે રીતે અમે બધા જગ્યા પર અમે મોકડ્રીલ કરીએ છીએ, ડેમોન્સ્ટ્રેશન કરીએ છીએ અને લોકોને એક્સટિંગ્વિશર કેવી રીતે યુઝ કરવાનું બતાવીએ છીએ, તો આ જ રીતે તમે પણ.